હેલો ગાઈઝ, જો અમે કોમ પર આવીએ છીએ. બીજું ભાઈ લોકોનો વાસ કરે છે. ધાબુ લગાવી દીધું છે. ભરત ઠાકોર, જયેશ ઠાકોર, પ્રકાશજી પેલા આગળ છે. જય માતા. હેલો ગાઈઝ, બે કારીગરો ઉપર છે. પરમાં લગાવવાનું ચાલુ કરી દીધું છે. અને આ બીજો કારીગર આવ્યો છે ફરતો. પેલા બે જણા વોશ કર્યું લોખંડ. હેલો ગાય, જો ધાબુ ભરવાનું ચાલુ થઈ ગયું છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. અને જો અમારા કારીગરો કેવા ઊભા રહે છે. આ ભાગ બધો ભરાઈ ગયો છે. પેલા ગોળી નાખવા આવ્યા. વધુ વિડીયો જોવા માટે લાઈક અને શેર કરી દેજો. જય માતાજી. અને